કચ્છના Anjar માં જીવદયાની અભૂતપૂર્વ કામગીરી થઈ રહી છે. ગૌશાળાને જેમ Anjar માં નંદીશાળા કાર્યરત છે, જેમાં રસ્તે રઝળતા 700થી વધુ અબુલ પશુઓને રાખવામાં આવ્યા છે. તેમાં પણ કાળઝાળ ગરમી વચ્ચે પશુઓને ઠંડક મળે તે માટે અહીં વિશેષ વ્યવસ્થા પણ કરાઈ છે.
ગુજરાતભરમાં અત્યારે ગરમીએ કહેર મચાવ્યો છે. લોકો તો ગમે તેમ કરી ગરમીથી રક્ષણ મેળવી લે છે, પરંતુ રસ્તે રઝળતા અબોલ પશુઓની હાલત વધુ ખરાબ થતી હોય છે. આ સ્થિતિમાં કચ્છના ઐતિહાસિક શહેર Anjar માં જીવદયાની અભૂતપૂર્વ કામગીરી કરવામાં આવી રહી છે. Anjarની નંદીશાળા છેલ્લા અનેક વર્ષોથી સેવાભાવી કાર્ય માટે જાણીતી છે. અહીં નંદીઓ માટે યોગ્ય રીતે રહેવા, ખાવા અને તબીબી વ્યવસ્થા ઉપલબ્ધ છે. નંદીશાળામાં આશ્રિત પશુઓ માટે હૃદયસ્પર્શી સેવા કાર્યનું આયોજન કરવામાં આવ્યું છે. સચિદાનંદ મંદિરના મહંત ત્રિકમદાસજી મહારાજના માર્ગદર્શન હેઠળ આ નંદીશાળા ચાલે છે, જેમાં લગભગ 700 જેટલા નંદીઓને રાખવામાં આવે છે. આ નંદીઓને ગરમીમાં કોઈ મુશ્કેલી ન પડે તે માટે અહીં વિશેષ વ્યવસ્થા કરાઈ છે.
આપણે એક ફુવારા, જેમ કથા મંડપ હોય, મોટી મોટી કથાઓ હોય ત્યાં ફુવારા મૂકતા હોય ઠંડા પાણી જેવા. એટલે અમે છેલ્લે ગોવર્ધન નંદી શાળામાં અલગ અલગ વાડાઓમાં એ રીતના ઠંડા પાણીના ફુવારા મૂકેલા છે, જેનાથી કરી તાપમાન 45 ડિગ્રી જે બહાર પડતું હોય, લગભગ 10થી 15 ડિગ્રી સુધીનો અહેસાસ એ નંદીઓને થતો હોય છે. એટલે કે આરામથી રહી શકે. જેમ આપણે આપણા ઘરમાં રહેતા હોય એસીમાં, એ લોકો માટે પણ એસી જે વાતાનુકૂળ આખા વાડા બની જતા હોય છે. આ રીતના અમે છેલ્લા 6 વર્ષથી જે કાર્ય કરેલા છે એ આ વખતે અમને સૂઝ્યું, ભગવાનની દયાથી, નંદીજીના આશીર્વાદથી એ રીતે કરી રહ્યા છીએ. એટલે
નંદીઓ માટે અસહ્ય ગરમીમાં રાહત આપતા ફુવારા મૂકવામાં આવ્યા છે. નંદીશાળામાં 4 શેડ પણ વિશેષ પ્રકારના ફુવારા ગોઠવાયા છે, જેમાંથી સતત પાણીનો છંટકાવ થતો રહે છે, જેથી કાળઝાળ ગરમી વચ્ચે પણ પશુઓને ઠંડક મળી રહે છે. સાથે આ પશુઓને શારીરિક રીતે ગરમીથી કોઈ હાનિ ન થાય, તેમના સ્વાસ્થ્ય અને પોષણમાં વધારો કરવા સિઝનેબલ ફળ અપાઈ રહ્યા છે, જેમાં દાડમ અને સક્કરટેટી સહિતના પૌષ્ટિક ફળ તેમને વધુ ખવડાવાઈ રહ્યા છે. ઉનાળામાં દાડમ જેવા રસાળ ફળો પશુઓને ઉર્જા અને તાજગી પ્રદાન કરે છે.
4 દિવસ પહેલાં દાડમ આદેનું 70થી 80 મણ દાડમ નંદીઓજીને પીરસ્યું હતું. આવનાર દિવસોમાં સક્કરટેટી છે, કાલિંગા છે, એનાથી વધીને આપણે કેસર ફાર્મ હાઉસ જેને કેસર કહી શકાય એવા કેસરને પણ અવાડાઓ પાણીના ભરી અને કેસરનો જેને રસ કહી શકાય, આંબાનો રસ, એની પણ અમે યોજના આગલા દિવસોમાં કરી રહ્યા છીએ. કેમ કે આપણે નંદી સખી તો આપણે સુખી થશું. નંદીજીને આપણે ધર્મનો સ્તંભ માનીએ છીએ.
Anjarની નંદીશાળા જેવી સંસ્થાઓ અબોલ પશુઓ માટે જે સેવા કાર્ય થઈ રહ્યું છે તે અમૂલ્ય છે. ભવિષ્યમાં પણ આવા અનેક કલ્યાણકારી કાર્યક્રમોનું આયોજન થતું રહેશે. દાઉદ સમેજા, GSTV, Bhuj.